શ્રીમત્સદ્ગુણશાલિનમ ચિદચિદિ વ્યાપ્તમ ચ દિવ્યાકૃતિમ જીવેશાક્ષરમુક્તકોટિસુખદમ નૈકાવતારાધિપમ જ્ઞેયમ શ્રી પુરુષોત્તમમ મુનિવરે વેદાર્થકીર્ત્યમ વિભુ તન્મૂલાક્ષરયુક્તમેવ સહજા નંદમ ચ વંદે સદા. શ્રી રામચંદ્ર ભગવાન કી,
કૃષ્ણ કનૈયા લાલ કી, શ્રી સ્વામિનારાયણ ભગવાન કી. આજના છવ્વીસમાં પિયાવા ગામ પરિવાર સ્નેહ મિલન કાર્યક્રમમાં પ્રથમ તો પરિવારના વડીલજનો અને મારી સામે માતૃશક્તિને મારા વંદન અને સાથે સાથે યુવા થનગનાટ કરતા બાળ ભૂલકાઓને પણ ખૂબ ખૂબ અભિનંદન કે હમણાં હું નિહાળતો હતો કે આ તૈયારી પાછળ જો પરિવાર આટલું આપણને જુસ્સો પ્રદાન કરતું હોય એવું આવું મેં પિયાવા પરિવારને જોયું છે, તો ફરીથી હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજે હમણાં જ મને શિક્ષકશ્રીએ વાત કરી કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી એઆઈનો યુગ છે, એટલે જ મારે ફરીથી તમને થોડા પાછા લઈ જવા છે કે એઆઈ વાપરીએ છીએ, પણ થોડીક મારે શિક્ષણની વાત કરીને મારે સ્ટાર્ટ કરવું છે કે આજે પહેલાં સાત વર્ષે આપણે શિક્ષણ શિક્ષણ માટે મૂકતા હતા અને હું નાનો હતો ત્યારે મને મારા ફાધર કહેતા કે સાતનો ઘડિયો આવડે એટલે તને જીવન જીવતા આવડે. એટલે કે પૂછું કેમ? તો કે સાત વર્ષે બાળક શિક્ષણ માટે તૈયાર થાય, સાત દુને ચૌદ વર્ષે બાળકને એના અભ્યાસ માટે આગળ વધે, એને પ્રાથમિક અભ્યાસ પૂર્ણ થાય. એકવીસ વર્ષે એ બાળકને આન આવે, બાન આવે કે શાન આવે જે તમે કહો છો. અઠ્યાવીસ વર્ષે એ બાળક કમાતું થાય, પોતાના નિર્વાહ ચલાવતું થાય. પાંત્રીસ વર્ષે એ બાળકને ત્યાં એની ભવિષ્યની પેઢીનું નિર્માણ થાય, એની નિર્વાહની જવાબદારી આવે. બેતાલીસ વર્ષે એ બાળક એનું મોટું થાય અને પિતાશ્રી વૃદ્ધ થાય. અડતાલીસ વર્ષે એ બાળક અને પરિવારની જે નિર્વાહની જવાબદારી બીજી પેઢીને આપે. આમ કરીને આમ તમે જો કે એક સુનિયોજિત આપણી આ જીવન પ્રણાલી હતી અને ભારતન સનાતન સંસ્કૃતિની વાત હતી. પણ આજે તમને ખ્યાલ નહીં હોય કે હમણાં જ વાત કરી કે પિતાશ્રી હીરામાં હતા, પણ જીવનની અંદર એક સંકલ્પ હતો કે કેમે કરીને ભણવું છે. આજે તો મને આનંદ થાય છે કે સમાજ આપણા સદ્ધર થયા છે કે જે આર્થિક રીતે પહોંચી નથી વળતા એને સમાજ સાથ આપીને ઊભો રહી છે. અને મને જણાવતા એ પણ આનંદ થાય છે કે આજે ઘણી બધી રીતે સમાજ આજના આપણા ભવિષ્યના બાળકોની પેઠે ઊભો છે. તો આજે થોડી વાત એટલે શિક્ષણની કરવી છે કે શિક્ષણ આપણે આપીએ છીએ, આપણને તો અત્યારે મેં હમણાં ખબર પડી કે સિનિયર કેજી, જુનિયર કેજી, બાલ વાટિકા પછી પહેલું ધોરણ. પહેલાં તો આવું કંઈ હતું નહીં, ધોરણ એકમાં જ અભ્યાસમાં આપણે જતા. પણ આપણે ત્રણ વર્ષના બાળકને અભ્યાસમાં મૂકી દઈએ છીએ અને ચડસા ચડસી એકબીજાની કોમ્પિટિશન, માતૃશ્રીઓ તો ખાસ આ વસ્તુમાં ધ્યાન રાખે કે આપણા બાળકનું આઈક્યુ ડેવલપ કરવાની પ્રથમ જવાબદારી માતૃશ્રીની અને પિતાજીની રહેશે. શિક્ષક તો એને ભણાવતા શીખવાડી દેશે ક કલમ ને, હવે તો કપ જતું રહ્યું, એબીસીડી આવી ગયું, એક જતો રહ્યો અને વન ટુ થ્રી ફોર આવી ગયું. પણ મારે ખાસ કહેવું છે કે ઇંગ્લિશ મીડિયમ જરૂરી છે, મને પણ ઇંગ્લિશ સ્પીચ દેતા આવડે છે, પણ તમારા બાળકને માતૃભાષાનું જ્ઞાન પણ જરૂરી છે. કેમ કે આજે આપણા બાળકને આપણે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં મોકલીએ છીએ. મારા એંસી ટકા જે આપણી આજુબાજુની સ્કૂલના પ્રિન્સિપાલ ડાયરેક્ટર છે, મને ઓળખે છે, એની સાથે મારે એક જ ચર્ચા હોય છે કે આજે તમે બાળકને ઇંગ્લિશ મીડિયમ ભણાવો છો પણ એ ઇંગ્લિશ નથી ભણતો, પણ એનું કલ્ચર ભણી લે છે ને, એ આપણી ભવિષ્યની પેઢીને ખૂબ જ નુકસાન થવાનું છે. કલ્ચર શીખવા નથી મોકલવાનું, આપણે એને ભાષા શીખીએ તો ભાષા તો અમે શીખેલા હતા. આજે સાહેબ અહીંયા બેઠા છે તો અમે લોકો બાર ધોરણ સુધી ગુજરાતી મીડિયમ જ ભણતા હતા. બારમાં પછી એલડીમાં ગયા ત્યારે પહેલા વર્ષે ખબર પડી કે હવે તો ઇંગ્લિશમાં પેપર લખવું પડશે. ભણ્યા, ચાર વર્ષ ડિગ્રી કરી, બે વર્ષ માસ્ટર ડિગ્રી કરી, અત્યારે એક એક લેક્ચર ઇંગ્લિશમાં લઈએ છીએ. તો પોસ્ટ ગ્રેજ્યુએટ ગ્રેજ્યુએટમાં તો ઇંગ્લિશ આવશે જ, પણ એનું બેઝિક જે ઘર સંસ્કાર હશે એ માતૃભાષામાં આવે, એ મારો એક અંગત અભિપ્રાય છે. ધોરણ એકમાં આપણું બાળક આવે છે એટલે આમાંથી ઘણા એવા મને યોજના પણ વાત કરી છે કે યોજના પણ સારી સાથી વાત કરતા રહેજો. તો પહેલી અહીંયા ધોરણ એકમાં તમારું બાળક આવે ત્યારે જેની સાડા છ લાખ કરતા આવક ઓછી છે એ વિદ્યાર્થીઓ માટે ગુજરાત સરકારની રાઇટ ટુ એજ્યુકેશન યોજના અમલમાં છે. પહેલાં એ દોઢ લાખ સુધીની મર્યાદા હતી, પણ આ વર્ષે સરકારને વાટાઘાટોને અંતે સાડા છ લાખ રૂપિયાની કરી છે. એટલે અહીં બેઠેલો દરેક ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ ધારક આપણા સમાજના લોકો આ ફોર્મ માટે એલિજિબલ થયા છે.
આ ફોર્મ આપણે ભરીને આપણે નજીકની જે પ્રાઇવેટ સ્કૂલોમાં સિત્તેર હજાર, એંસી હજાર, નેવું હજાર જે ફી હોય છે, એ સ્કૂલમાં આપણા વિદ્યાર્થીને ધોરણ એકથી લઈને નવ સુધી ફ્રીમાં અભ્યાસ કરવા મળશે. પણ એની માટે કરવાનું છે શું? આરટીઈ યોજનામાં ફોર્મ ભરવાનું છે. આરટીઈ યાની કે રાઇટ ટુ એજ્યુકેશન, કે આપણને ભણવાનો અધિકાર છે. તો આ ભણવાના અધિકાર માટે આપણે કંઈ નથી કરવાનું, એક ફોર્મ ભરવાનું છે. ફોર્મ એ સિમ્પલ અને સોબર ફોર્મ છે. કોઈ પણ સાયબર કેફેમાં અથવા તો કોઈ ભણેલા આપણા ઘણા બધા હમણાં શિક્ષક કહેતા હતા, બીજા અંગત મહાનુભાવોના મેં વાત કરી, ત્રણ ત્રણ પેઢીઓના મને દર્શન થયા. તો આ પેઢીમાં આપણને જે નજીક હોય એને જણાવવાનું છે, સમાજને કહેશે, સમાજ મારી જેવા માણસ સુધી પહોંચાડશે, હું ફોર્મ ભરી દઈશ. તો આ કાર્યથી આપણે આર્થિક સહાયની સાથે સાથે એ બાળકને ધોરણ એકથી લઈને નવ સુધીની ફી પણ માફ સરકારશ્રીના લાભથી કરાવી દીધી. તો આ કરાવી ના શકાય? તો આગળ આ એક આરટીઈ યોજના હતી. કદાચ તમે આ યુટ્યુબ ઉપર આ લેક્ચર જાય છે તો ક્યારે પણ તમે ફ્રી બેસો ત્યારે ખાસ સાંભળજો. ત્યારબાદ ધોરણ બે, ત્રણ, ચાર. હવે બે, ત્રણ, ચાર ધોરણમાં તમારા બાળકને સરકાર એવું સમજે છે કે આનું આઈક્યુ લેવલ પ્રોપર ડેવલપ થઈ ગયું છે. તમારી જાણ માટે કહું, ચોથા ધોરણમાં એક એન્ટ્રન્સ એક્ઝામ આવે છે. આપણને ખ્યાલ પણ નથી. મેં ઘણી વખત જોઉં છું કે આપણો સમાજ એટલે પાછળ રહી છે. સૈનિક સ્કૂલ, આપણે સીધી યુપીએસસીની તૈયારી કરવા જઈએ છીએ. મારા બે ભાઈબંધો કલેક્ટર છે, જીવાણી અત્યારે બનાસકાંઠામાં મારો ખાસ મિત્ર છે, એટલે અમે એ જ વાત કરતા હોઈએ કે આ વસ્તુ ક્યારથી શરૂ થવી જોઈએ? તો કે ચોથા ધોરણથી સ્ટાર્ટ કરો. ચોથા ધોરણમાં આપણું બાળક આવે છે ત્યારે પહેલી કોમ્પિટિટિવ એક્ઝામ ભારત સરકારની લેવાય છે, કેન્દ્રીય વિદ્યાલય. અને સાથે સાથે ભારતની જેટલી વિદ્યાલયો છે એમાં સૈનિક સ્કૂલ છે, કેન્દ્રીય વિદ્યાલય છે, જેટલી તમે મોટી સ્કૂલોના નામ સાંભળ્યા છે, જેટલી મોટી કંપનીઓ છે, એમએનસી, રિલાયન્સ, આ બધાની એન્ટ્રન્સ એક્ઝામ લેવાય છે. તો આપણે આ બાળકને એન્ટ્રન્સ એક્ઝામ માટે તૈયાર ના કરી શકાય? અને એની પણ હેલ્પ જોતી હોય તો આપણે સમાજના દ્વાર પાસે આવીએ. આજે મારે આ જણાવવાનો પાછળનો હેતુ એવો છે કે આપણે ખૂબ જ આગળ પહોંચ્યા છીએ. આજે આપણે સંગઠનમાં જોરદાર તાકાત છે, પણ સંગઠનની તાકાત આપણી પાછળની પેઢીને કેવી રીતે આપીએ અને મિલ ઝુલાવતો થાય સમાજ સાથે, એ પણ જરૂરી છે. તો આ સૈનિક સ્કૂલનો એક કોન્સેપ્ટ બાળકમાં જાય, ભલે આપણે નથી એડમિશન લેવું, પણ એટલીસ્ટ એક્ઝામ તો આપે, તો બાળકને ખબર રહે કે મમ્મી હું તો આ નહોતો શીખ્યો, પપ્પા હું નહોતો શીખ્યો. તો આપણે અહીંયા ખ્યાલ આવે કે ના, બાળકને આ રીતે તૈયાર કરવું પડશે. તમારી જાણ માટે કહું, તમને બધાને એવું થતું હશે કે બિહારના અધિકારીઓ, ઉત્તર પ્રદેશના અધિકારીઓ આખા ભારત ઉપર કેમ રાજ કરે છે? તો એનું પણ મેં એક કેસ સ્ટડી કર્યો ત્યારે ખ્યાલ આવ્યો. આપણને પિક્ચરોમાં દેખાડ્યું કે ચોરી કરીને પાસ થાય છે, પણ એ ચોરી કરીને ભલે પાસ થતા, પણ એના આઈક્યુ લેવલ જબરજસ્ત રીતે ડેવલપ હતા. એને તમે કોઈ પણ વસ્તુ આપો એ પાર પાડી દે. કેમ કે એને ગરીબાઈ જોઈતી, એને જોઈતું મળ્યું નહોતું. ને આજે આપણા બાળકને આપણા બાળકને જોઈતું ના હોય તો એ મા બાપ આપણે કે રૂપિયા છે ને છોકરાને સાચવો સાચવો સાચવો. એક દિવસ એવો આવશે કે છોકરાને નહીં મળે ને એનામાં ધીરજતા ખૂટી જશે, એટલે શું કરશે તમને બધાને ખબર છે. તો આપણે ધીરજતાનો ગુણ જ નથી શીખવાડ્યો. સક્ષમ થયા એટલે દાદા અને દાદી હોય એટલે પપ્પા મમ્મીને પૂછે ને હાલ બટા પપ્પા મમ્મી નથી લઈ જતા ને હું તને લઈ દઉં. પણ મારે વડીલોને વિનંતી છે કે બાળકને ધીરજતાનો ગુણ પણ અપાવજો. કેમ કે મને ખ્યાલ છે તમે બધા ખેતી કરીને આજે અહીંયા પહોંચ્યા છો. તમે તમારી પેઢીને શીખવાડ્યું, એ પેઢી આજે અમારી પેઢી છે. તો હવે પછીની પેઢીને તૈયાર કરવા માટે ધીરજતાનો ગુણ શીખવો જરૂરી છે. તો એક આ વસ્તુ હતી. ત્યારબાદ ચોથા ધોરણની અંદર ગુજરાત સરકારની પણ જ્ઞાન સાધના સ્કોલરશીપ યોજના પણ હોય છે. કદાચ પાંચમા, છઠ્ઠા, સાતમા સુધી આપી શકે. આઠમું, હવે તો આઠમું માધ્યમિક માધ્યમિકમાં આવ્યું, એટલે નવમા ધોરણ, નવમું અને દસમામાં સરકાર વતી એને પચીસ હજાર રૂપિયા પ્રાપ્ત થાય. એની એક જ્ઞાન સાધના સ્કોલરશીપ યોજના આ સરકારે લેવાની ચાલુ કરી કે વિદ્યાર્થી કોમ્પિટિટિવ એક્ઝામ માટે પહેલેથી તૈયાર થાય, એનું આઈક્યુ ડેવલપ થાય. ત્યારબાદ સાથે મારે એ પણ કહેવું છે તમને કે આ વિદ્યાર્થીઓએ આઈક્યુ લેવલ ડેવલપ થઈ ગયું, એનો ભણતા થઈ ગયા, તો મેકોલેની શિક્ષણ પદ્ધતિથી આપણે ભણીએ છીએ. મિત્રો, કદાચ તમને નહીં ખબર હોય કે આપણે આઝાદ થયા, અંગ્રેજોએ આપણી પર રાજ કર્યું એમ અત્યારના લોકો કહે છે, પણ કેમ કહે છે કે જતા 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 આપણને આ ઇંગ્લિશ આપતા ગયા કે લો અમે તમને ઠીકરું આપીએ, તમે ફોડ્યા કરો. આજે મને આનંદ થયો કે આજે જેટલી મેં પ્રકૃત પ્રતિકૃતિ જોઈ બધી સનાતન માટે, હિન્દુત્વ સાથે ગુજરાતી અને આપણા સંસ્કારિતા પ્રત્યે જાગૃતવાળી હતી. મને આનંદ થયો પિયાઓ પરિવારમાં કે આવું કંઈક જ જગ્યાએ જોવા મળે છે. પણ સાથે સાથે આપણા બાળકોને આપણે સંસ્કારિતાના મૂલ્ય પણ આ બાજુ શીખવાતા જઈએ તો એની રીતે આવા સ્ટેજ પણ આપણે પ્રાપ્ત થાય છે. તો આ સ્ટેજનો પણ ઉપયોગ કોણ કરાવતા શીખવાડશે? તો પહેલો ગુરુ એના માતા પિતા હશે. હું દરેકને કહું છું, પછીના ગુરુ હશે, પણ બાળક પહેલો કોનું માનશે? એના માતા પિતાનું. તેર વર્ષ સુધી બાળકને ડેવલપ થવાનો સમય હોય છે. તેર વર્ષ સુધી એને સાંભળશો તો પછીના ચાલીસ વર્ષ સુધી બાળક તમને સાંભળશે. પણ જો તેર વર્ષ સુધી એની કાલીવેલી વાતો તમે નહીં સાંભળી તો પછી ઘણી વખત સમાજના સમાજ પાસે આવે છે કે ફલાણાનો છોકરો ફલાણાને સાચવતો નથી, કેમ? તો તમે એને સાંભળતા નતા. તો આજે બાળકોને સાંભળો, સાંભળ્યા પછી એનો રસ્તો આપો. કેમ કે બાળક આજે ઘણી વખત હું જોતો હોઉં છું, એની પાસે ઘણી બધી એક્ટિવિટી હોય છે, ઘણા બધા ક્વેશ્ચનો હોય છે, પણ એ કોને પૂછે? તો એ માતા પિતા સિવાય કોઈને નહીં પૂછે. તો એની માટે માતા પિતા તૈયાર થાવ. પણ આજે આપણને ખ્યાલ હશે કે મોબાઈલ નામનું દૂષણ આપણા સમાજને આમ કહેવાય કે ઉધઈની માફક ચોંટી ગયું છે.
માતા ભણાવવા બેસતી હશે એટલે બાજુમાં ફોન લઈને બેસતા હશે, એટલે ફોન લઈને બેસે એટલે દર પાંચ મિનિટે ભણતા જાય, એટલે કે એને કંઈક મેસેજ આવ્યો ચેક કરે. પણ ખાસ તમારે પણ થોડોક ભીડો લેવો પડશે. જ્યારે તમે બાળક પાસે બેસો છો ત્યારે બને એટલું ફોનથી દૂર રહો. આપણે દિવસમાં એવું ના વિચારી શકાય કે જમતી વખતે ફોનથી બધા દૂર રહેવું. આવું નાની નાની વસ્તુ શરૂ કરો. હું એમ પાછા એમ કે સર તમે તો પ્રોફેસરને એઆઈની વાતો કરો છો. હું જરૂરી છે એઆઈ શીખવું પણ જરૂરી છે, દેશ સાથે વર્લ્ડ સાથે તાલ મિલાવવો પણ જરૂરી છે, પણ એ તાલ મિલાવવા માટે આપણી અંદરની શક્તિને જાગૃત કરવી પણ જરૂરી છે. આજે આપણે શક્તિ વગર થઈ ગયા છીએ. આપણને કોઈ પણ વસ્તુ તત્કાલ જોઈએ છે. તમે જો કોઈ પણ વસ્તુ હોય તો તત્કાલ ના મળે તો તમને ખબર, મેં હમણાં જ પહેલા કીધું, તો આ આપણે જાગૃત કરવું પડશે. આગળ જઈને તમારો બાળક નવમામાં આવે છે ત્યારે મા લક્ષ્મી યોજના, મા સરસ્વતી યોજના એ પણ એપ્લિકેબલ થાય છે, તો એ પણ ખાસ ફોર્મ ભરીએ. ધોરણ દસમાં આવે છે, ધોરણ દસમાં સારી એવી તૈયારી કરે છે, એટલે હમણાં જ મેં વાત કરી મેકોલે. મેકોલે શું કર્યું કે એને ભણાવતા ભણાવતા એને એક જ નક્કી કર્યું કે આ લોકો નોકરિયાત બનવા જોઈએ, એટલે ગુલામ જ રહેવા જોઈએ, પોતાની આવડત કરતા થવા જોઈએ નહીં, નકર આ દેશ ઉપર રાજ કરશે. વસુધૈવ કુટુંબકમની ભાવના આપણે આપી, સોને કી ચીડિયા આપણે હતા, સંસ્કારિતાના મૂલ્ય આખા વિશ્વને આપનાર આપણે હતા, નાલંદા તક્ષશિલા યુનિવર્સિટી બનાવનાર આપણે હતા. તેમ છતાં આજે આપણે કેમ પાછળ છીએ? આપણી ટેકનોલોજીની ચોરી થઈ હતી અને આ ટેકનોલોજીથી આપણને હેમખેમ પ્રકારે પાછા. અત્યારે એમબીબીએસમાં અભ્યાસ કરતા બહેનો ભાઈઓ હશે તો એ શું ભણે છે? ચરક અને સુશ્રુત સંહિતા ભણે છે. આપણે એમ લાગતું હશે કે એ લોકો કંઈક નવું ભણતા હશે, કંઈ નથી. ચરક અને સુશ્રુતને દસ ભાગમાં ડિવાઈડ કર્યા છે અને એ અભ્યાસ કરે છે. એટલે તમારું બાળક ધોરણ દસમાં આવે, દસમામાં આવ્યા પછી પાસ થાય છે ત્યારે ખાસ મારી એક વિનંતી છે કે ઈડબ્લ્યુએસ પ્રમાણપત્ર જો છ લાખ કરતાં ઓછી ઇન્કમ હોય તો કઢાવી જ લેવું, જ્યાં સુધી ભણે ત્યાં સુધી. હવે એની માટે તમારે આવકનો દાખલો પિતાશ્રીએ કઢાવવાનો હોય છે. બાકી બાકી એ બાળક અથવા તો બેન એ ગિરધરનગર જઈને ઈડબ્લ્યુએસ કઢાવી શકે છે. નથી કઢાવતા તો મને જાણ કરજો. ઈડબ્લ્યુએસનું જેની પાસે આખો હોદ્દો છે, પડસાળા સાહેબ આઈએસ, એ આપણા સમાજના છે, તો એ પણ મદદ કરવા રેડી બેઠા છે. હમણાં જ મારે વાત થઈ, પડસાળા સાહેબ પાસે ચાર હોદ્દા છે, એટલે કે હું આમાં પહોંચી નથી વળતો. મેં કીધું સાહેબ તમે મને કહો. એની પહેલા હંસરાજભાઈ ગજેરા હતા, બિન અનામત આયોગના ચેરમેન, તો એની સાથે મેં વાત કરી.
કે આપણા સમાજ માટે બારસો કરોડ રૂપિયા સરકારે આપેલા છે. એમાંથી તમને જાણ માટે કહું, આપણે કેટલા વાપર્યા છે ખબર છે? ખાલી ને ખાલી બસો કરોડ. એટલે હું સરકારને પૂછ્યું કેમ, તો કે ફોર્મ જ નથી ભરતા. ફોર્મ ના ભરે તો આપીએ શું? હવે સરકાર થોડી તમારી ઘરે ઘરે જઈને મદદ કરશે, આપણે ફોર્મ ભરાવવા પડશે. અને એની માટે આ યુવાઓને વિનંતી કરું છું કે એક ટીમ બને. હમણાં મેં સાહેબને કીધું હતું કે જેની ફી નથી ભરી શકતા આપણે ખાનગી રીતે ફી ભરશું, પણ જ્યારે ફી ભરો છો ને ત્યારે ખાસ આવું એક ફોર્મ પણ એ છોકરાને ભરાવી દો. કેમ ના થઈ શકે? દસમા પછી અગિયારમામાં આવે એટલે બે સ્કીમ, પાછી ટ્યુશન કોચિંગ સહાય યોજના. કોચિંગ સહાય યોજનામાં પચાસ હજાર રૂપિયા મળે છે અગિયાર બાર સાયન્સ માટે. હવે વિદ્યાર્થીના આગળ જઈને જીપીએસસી યુપીએસસીની તૈયારી કરવી છે, બારમાથી જ તૈયારી ચાલુ કરી દો, તો એ વિદ્યાર્થીઓને ફરીથી આપણે કોચિંગ સહાય પેટે ફરીથી આપણે એને રૂપિયા આપીએ છીએ. અને આ બધી યોજના તમને એમ થશે કે આ કેમ અમારી વચ્ચે કહે છે, આપણને જાણ જ નથી. આજે એટલે સમાજથી શરૂઆત કરીને એટલે લોકો સુધી પહોંચું છું કે આ જાણ લોકો સુધી જાય. પછી આપણના બધામાં એક નેરેટિવ પ્રસ્થાપિત થાય છે, સરકારને કંઈ કામ કરતી નથી, આ સરકાર આમ કરતી નથી. આપણે સરકારના એ ડીપમાં નથી જવાનું, પણ સરકારે આપણને આપેલી યોજનાઓ જો આપણે વાપરશું ને તો આપણને ખબર પડશે કે આપણી માટે ઘરે બેઠા યોજનાઓ છે. આપણે ખાલી ઓનલાઈન ફોર્મ ભરવાના છે, એમાં પણ આપણે પાછા પડીએ છીએ. જે અગિયાર બાર સાયન્સમાં હશે, કોલેજમાં ભણતા હશે, એ લોકોને ખબર હશે એમવાય એસવાય સ્કીમ, મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના. હવે એ યોજના આપનાર પણ આપણા કાઠિયાવાડી પી આર પટેલ કોઠિયા, એને પણ મને કીધું છે આમ એટી પર્સન્ટાઇલ ઉપર હોય કે થોડા પોઈન્ટમાં રહી જતું હોય તો મારી પાસે ફાઇલ લાવે છે, આપણે એને પાસ કરાવી દઈશું. તો એમાં મેડિકલ ક્ષેત્રે ભણતા છોકરીઓ માટે આખા વર્ષે પર સેમિસ્ટરે સાડા સાત લાખ રૂપિયા આપીએ છીએ. છોકરો હોય તો એને પર સેમિસ્ટરે અઢી લાખ પ્લસ અઢી લાખ એટલે કે ચાર લાખ રૂપિયા, પાંચ લાખ રૂપિયા માતબર આપીએ છીએ. અને સાથે સાથે જે બાળક એટી પર્સન્ટાઇલ કરતા અપ નથી એવા વિદ્યાર્થીઓને ડિજિટલ ગુજરાત સ્કોલરશીપ પણ આપીએ છીએ. અત્યાર સુધી એપ્લિકેબલ નહોતી, છેલ્લા એક વર્ષથી એપ્લિકેબલ કરી કે તમે ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ અમારી પાસે કઢાવો છો તો અમને કંઈ લાભ તો મળતા નથી. એટલે કે ઓબીસીને જે સ્ટાઇપેન્ડ મળતું હતું એ હવે આપણને ઈડબ્લ્યુએસમાં પણ મળશે. પણ ખાલી કરવાનું છે શું? અંતતઃ એક જ વાત ઉપર ફરીથી આવીશ કે આપણે ફોર્મ ભરવાના છે. આજે એન્જિનિયરિંગમાં હોઉં છું એટલે ઘણી બધી વખત છોકરાઓ કાઉન્સિલિંગ માટે આવતા હોય એટલે પૂછું શેમાં આગળ જવું છે, એટલે આપણા છોકરાઓ એમ જ કે કોમ્પ્યુટર અને આઈટીમાં જવું છે. એટલે પૂછું પછી શું કરવું છે, તો કે વિદેશ જતું રહેવું છે, અમેરિકા જવું છે, કેનેડા જવું છે, ઓસ્ટ્રેલિયા જવું છે.
તમારી જાણ માટે અમેરિકા, ઓસ્ટ્રેલિયા, કેનેડા જઈને પણ દસ વર્ષ તો જીવનને આપવા પડશે. કેમ આપણે ભારતમાં નથી આપતા? મને યાદ છે કે અહીંયા બેઠેલા કોઈ બિલ્ડરો આજે ત્રણ ત્રણ ચાર ચાર સ્કીમો ચલાવે છે, તો કોઈ જન્મજાત પૈસાદાર નહોતું. સ્ટ્રગલ કરવું પડે, જીવનમાં ઝઝમવું પડે, ત્યારે જ એની પ્રગતિ થાય. પણ આજે આપણે શું થયું છે, બાળક ભાગે છે, પાછું ન્યા જઈને પોતાની રીતે જમવાનું બનાવતા શીખી જાય, તો કેમ અહીંયા નથી બનાવતા? ન્યા જઈને પેટ્રોલ પંપ અથવા હોટલમાં કામ કરે છે, કેમ અહીંયા નથી કરતા? ત્યાં જઈને લોકોની ઘરે જઈને માતા પિતાને સાચવે છે, તો કેમ અહીંયા નથી સાચવતા? મારા સાહીઠથી એંસી વિદ્યાર્થીઓ બહાર છે, એની પાસેથી આ જ અભિપ્રાય આવે છે. પોતાની ફિલ્ડની જોબ કરતા દસ ટકા વિદ્યાર્થીઓ છે, બાકીના બધા બીજી ફિલ્ડમાં કામ કરે છે. આપણને ખ્યાલ જ નથી. હા, એક વસ્તુ છે, કદાચ આપણે રૂપિયામાં પાછળ હોઈએ, કદાચ આપણે આપણે સંપત્તિમાં પાછળ હોઈએ, તો એ વિષય છે, પણ જે દાયિત્વ ભારતમાં મળશે એ દેશમાં નહીં મળે. એટલે વિદ્યાર્થીઓને ખાસ વિનંતી કે દાયિત્વવાન બનો, લાયકાત ઊભી કરો. અને આપણા સમાજને આવા લાયકાતવાળા યુવાનોની જરૂર છે અને એ જરૂર પડશે જ, એ કમ નહીં થાય. તો અગિયાર બાર સાયન્સમાં જ્યારે પણ વિદ્યાર્થી આવે ત્યારે ખાસ એ કોમ્પ્યુટર આઈટીને પકડી ના રાખે. એ સિવાયની પણ આપણા વર્લ્ડની અંદર ઘણી બધી બ્રાન્ચ છે. અને હું તો ખાસ વિનંતી કરું છું કે સ્કિલ ડેવલપમાં ડેવલપમેન્ટમાં જાય. અને તમારી જાણ માટે કહું, અત્યારે અમદાવાદની અંદર આખા ગુજરાતની અને પહેલી યુનિવર્સિટી બને છે, ગુજરાત સ્કિલ યુનિવર્સિટી, કોસલા કોસલા નામ છે, કૌશલ્યા the skill university. તો આમાં સ્કિલ ડેવલપમેન્ટના કામ થાય છે. વિદેશની અંદર સ્કિલ ઉપરના રૂપિયા હોય છે. તો ખાસ સમય ના બગાડતા સ્કિલ પણ ડેવલપમેન્ટ કરો. આપણે મેં જોયું છે પ્લમ્બર પચીસ માળ બનાવી દીધા હોય પણ પ્લમ્બર આપણો સારો મળતો નથી. તો પ્લમ્બરની એક સ્કિલ છે, ઇલેક્ટ્રિફિકેશનની સ્કિલ છે. તો ઘણી બધી આવી તો મેં એક બે સ્કિલ ઇલેક્ટ એ પછી વાયરમેન સ્કિલ છે. આપણે રોડ રસ્તા ઉપર કામ કરીએ છીએ તો સિવિલ એન્જિનિયર જરૂર નથી, ત્યાં કેટલું બિટ્યુમિન આવ્યું, કઈ રીતનું આવ્યું, ટેસ્ટ કરવાની એક સ્કિલ છે. તો હવે પછીનો હવેનો દાયકો સ્કિલ ઉપરનો આવશે. આપણા બાળકોમાં નાનપણથી મેં ઘણી વખત જોયું કે અમારું બાળક ભણતું નથી તો કંઈ વાંધો નહીં, આપણા ભારતની સ્પોર્ટ્સ યુનિવર્સિટી પણ બને છે. અત્યારે ભારતની પહેલી સ્પોર્ટ્સ યુનિવર્સિટી ગુજરાતમાં બને છે, તો તમારા બાળકને સ્પોર્ટ્સમાં આગળ કરો. તમે જે વસ્તુ તમે વિચાર્યું હશે પણ કરવાનું છે એટલું કે તમારા બાળકમાં શું આવડત છે એ તરાસનાર કોઈ શિક્ષક નથી, એ તરાસનાર માતા પિતા છે, એ તમારે કરવું પડશે. એટલે ખાસ આટલી યોજનાઓ હતી, એના જ લગતી બીજી ઘણી યોજનાઓ છે, ડિજિટલ સ્કોલરશિપ યોજના, સ્કિલ ઇન્ડિયા યોજના, આત્મનિર્ભર ભારત, કે આ બધી યોજનાઓમાં તમારા બાળકમાં કંઈક આવડત હશે તો સરકાર કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપે છે. તમારી જાણ માટે કહું, અત્યારે બે યોજનાના લાભ હું પોતે પણ લઉં છું.
હમણાં જ મેં વાત કરી કે મારા પિતાશ્રી હીરામાં છે, મેં એને કીધું રિટાયર થાવ, તો કે ના. તો પછી મને પાછળથી હમણાં વર્ષ પછી ખબર પડી કે ગરીબ છોકરાઓને બે છોકરાઓને એની ફી આપે છે. મેં કીધું સરસ. પછી મેં એને રોક્યા નહીં કે જાઓ કરો હીરામાં કામ કરો. એટલે એને ખબર છે કે બેટા મેં તને કેવી રીતે ભણાવ્યો. એટલે હું કહું ઘરે રહો ને, હવે જીવન જીવો. એટલે કે ના, હું ઘરે રહીશ તો કંટાળીશ, એની કરતાં હું જઉં છું ને છોકરાઓને મદદ થાય છે. તો આવો એક વિચાર પણ મને બહુ ગમ્યો કે ચલો કે હીરા ઘસીને મને ભણાવ્યો, મેં ક્યારે ફી નથી ભરાઈ, હું એલડીમાં ભણ્યો છું. અમારે કંઈક પંદરસો ફી હતી તો હું પરસોત્તમ દાસ બેઠા છે તનુ તનુકુમારને ત્યાં કામ કરતો, આખી આખી રાત ત્યાં એની સાઈડ ઉપર જઈને વાંચતો અને એમાંથી સ્ટ્રગલ કરીને આગળ આવ્યા છે. અને હું વિદ્યાર્થીઓને એક જ કહું કે સંઘર્ષ તો કરવો પડશે, પહેલી વખત સફળતા નહીં મળે, નિષ્ફળતા મળશે, એમાંથી શીખશો તો જ સફળતા મળશે. પણ અત્યારે આપણા બાળકને આપણે એવું વિચારીએ કે નેવું ટકા લાવે, પંચાણું ટકા લાવે એ જ બાળક હોશિયાર, હું સદંતર એને ખોટું માનું છું. તમારા બાળકને તમે કેટલી સ્કિલ ડેવલપ કરી, આઈક્યુમાં તમારો બાળક કેટલો છે, ધંધા રોજગારમાં તમારો બાળક કેટલો સફળ થાય છે, એ શીખવાડવું પડશે. અને હું પહેલી લાઈનમાં બેઠેલા વડીલોને વિનંતી કરીશ કે તમારો બાળક જો સમજણો થઈ ગયો હોય ને તો પોતાની સાથે અઠવાડિયામાં એક દિવસ લઈ જાઓ. પેલા ખેતરમાં દાળિયા તરીકે કામ નો કામ કરવાનું હોય તો બાળકોની સાથે દાળિયા કરતા કે ભાઈ ખેતીમાં એમને રૂપિયા નથી મળતા, દાળિયા કામ બી કરવું પડે. તો આજે આપણા બાળકને તૈયાર માલ કેમ આપીએ છીએ? એને શીખવાડો, શીખશે તો આગળ જશે. એને સ્ટ્રગલ કરવા દો. એ દસ રૂપિયા માંગે તો એને પાંચ રૂપિયા જ આપો, પાંચ રૂપિયાનો હિસાબ માંગો તો થાય, તો થઈ શકશે. તો હું માનું છું કે આ પિયાવા પરિવારમાં પછીના દસ વર્ષની અંદર ચાર મોટા અધિકારી બેઠા હશે, આ યાદ રાખજો. જો આ રીતે આપણે કામ કરતા થયા તો. અને મને આશા છે, અને હું હંમેશા એક વસ્તુ કહું છું કે અડધી રાત્રે પણ મારી જરૂર હોય, સરકારશ્રીની યોજનાઓમાં કંઈક દખલ પડતી હોય તો મને ખાસ મળજો. મેં સમાજના મોભીઓના કહેવાથી આપણું ભવન બીકે ઝાલાવાડિયા હોસ્ટેલ છે, ત્યાં હું દર શનિવારે છ થી આઠ હું બે કલાક સમાજના ચાર મોટા વડીલોએ કીધું છે એટલે મેં કીધું બે કલાક આપીશ, એટલે હું છ થી આઠ હું ત્યાં બેઠો હોઉં છું અને ત્યાં વિદ્યાર્થીઓને હનુમાન ચાલીસા કરીને એને ગાઈડન્સ આપતો હોઉં છું. લગભગ આપણા સમાજના અલગ અલગ ગામડાઓમાંથી આવેલા સાડી ત્રણસો છોકરાઓને યોજનાઓના લાભ અપાવડાયા. એ તો એક એક નાના નાના ગામમાંથી આવ્યા હતા. અને લગભગ કોઈ પણ છોકરાને પૂછો એટલે તમારી પાસે સહી કરાવવા આવતા હશે, ટ્રસ્ટી હશે એને. તો એ બધા છોકરાઓને ત્રીસ હજાર, પાંત્રીસ હજાર, બત્રીસ હજાર, બાર હજાર, ચૌદ હજાર રૂપિયા સરકારે આપ્યા છે.
તો આપણે આ કરવાનું છે. અને પિયાવા ગામ પરિવારમાં પણ એક યુવા કમિટી બને અને આ કમિટી વિદ્યાર્થીઓ બીજાની મદદ તો કરે, પણ સાથે સાથે યોજનાઓની પણ જાણકારી લે. જરૂર હશે તો એક દિવસ હું આવીશ, ડિટેલમાં યોજનાઓ શેર કરજો, તો એના લાભ પણ આપણે લોકો સુધી પહોંચાડીએ. એ જ પ્રાર્થના. આજે તમને ખ્યાલ હશે કે આ લાવ્યું કોણ, તો મારે ખાસ કહેવું છે ધાર્મિકભાઈ. આમ તો મેં ધાર્મિકભાઈને અમે હોસ્ટેલમાં મળ્યા હતા ત્યારથી મને એને ચાર મહિના પહેલાં આમંત્રણ આપી દીધું હતું કે તમારે અમારા સમાજમાં આવવાનું છે, હું તમને અત્યારથી એડવાન્સમાં આમંત્રણ આપી દઉં છું. મેં કીધું પેલા પ્રમુખને તો પૂછો, તો કે એ પ્રમુખનું પૂછી લઈશ, મારે કમિટીમાં કહેવાનું છે, કહી દઈશ, પણ તમે તૈયારી રાખજો. મેં કીધું સારું. પછી એણે મને આમંત્રણ પણ મોકલ્યું, આનંદ પણ થયો. એટલે ધાર્મિકભાઈને આપણે તાલીઓથી વધાવીએ કે યુવાને મને જોયો કે એને ખબર હશે કે આ બોલશે તો સમાજના બીજા પચાસ લોકો નવા તૈયાર થશે. તો ફરીથી અને વિનોદભાઈને પણ હું આભાર, પ્રમુખ, ઉપપ્રમુખ શ્રી અને સાથે સાથે વડીલ મુરબ્બીઓ બેઠા છે તો તેઓને પણ આભાર કે આપના તો આશીર્વાદ અમને મળતા રહે અને આવા ને આવા કાર્યક્રમ થકી સમાજ જાગૃતિનું કામ થાય. આમ તો વ્યક્તિ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ થાય, પણ એની વચ્ચેનું જે પાયો છે એ સમાજ નિર્માણ છે. તો સમાજ નિર્માણ થશે તો રાષ્ટ્ર નિર્માણ અવશ્ય થવાનું છે. તો એ વાત કહીને મારી વાતને વિરામ આપું છું. ફરીથી આપ સર્વેને ખૂબ ખૂબ અભિનંદન. જય સ્વામિનારાયણ, ભારત માતા કી જય.